પાદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી રણોલી બ્રિજ બંધ થયો. બે હજાર ત્રેવીસમાં બનેલો રણોલી બ્રિજ માત્ર બે વર્ષમાં જર્જરિત થયો. કરોડો રૂપિયાના ખર્ચ છતાં નબળી કામગીરીનો પર્દાફાશ થયો. માર્ગ મકાન વિભાગ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતની આશંકા છે. તંત્રે ભારે વાહન માટે રણોલી બ્રિજ તાત્કાલિક બંધ કર્યો. રણોલીથી નંદેસરી જીઆઈડીસી જતા વાહનોને ડાયવર્ટ કરાયા. બે વર્ષમાં જ બ્રિજ જોખમી બનતા તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા. રિપેરિંગ પહેલા બ્રિજ ખુલ્લો મૂકવો હવે ખતરનાક બની રહ્યો છે. બ્રિજની દુર્દશા માટે સ્થાનિકોએ વિજિલન્સ તપાસની માંગ કરી. મુખ્ય રેલવે ફ્લાય ઓવરબ્રિજ હોવાથી ભારે વાહન ચાલકોને મુશ્કેલી આવી રહી છે.
ગંભીરાનો થયો એટલે એની સામે આ બંધ કરી દીધો. અત્યારે બી કોઈ ચેક કરે તો એમાં રિપોર્ટમાં આવે કે કોઈ તકલીફ નહીં આ બ્રિજને, જઈ શકે છે. પણ અમારી હજારો ગાડીઓ અહીંથી જાય છે, આવે છે. અમારે અત્યારે પાંચ પાંચ કલાક અમારા ડ્રાઈવરો નોકરી છોડીને જતા રહે છે આને લીધે કે ભાઈ હવે મારે નોકરી નથી કરવી. એ રીત કોઈ કશું ના થાય, કશું થયું નહીં અને ચેક કરવો જોઈએ સાહેબ.
શું લાગે છે, બે વર્ષની અંદર બ્રિજ જર્જરિત થઈ જાય
નવો બનેલો છે,
તો લાગે છે અધિકારીઓના અડધડ વહીવટના લીધે
અધિકારીઓ અણઘડ વહીવટ છે અને આ બે જર્જરી પોપડા બી ઉખડી જાય છે. કામ એટલું બખ્તર થયેલું છે કે આમ ચાલે જ છે બ્રિજ, કામ નુકસાન એટલું બધું નહીં, પણ બસ બધા તૂટ્યા, પેલો ગંભીરા તૂટ્યો એટલે આ બી બંધ કરી દીધો.
કામ નુકસાન થયેલું છે?
ચોક્કસથી હલકી ગુણવત્તાનું કામ સંપૂર્ણપણે દેખાઈ રહ્યું છે, કારણ કે બે હજાર ત્રેવીસના વર્ષે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને લોકાર્પણ સમયે ખૂબ જ મોટો જલસો કરવામાં આવ્યો હતો અને એ એ કાર્યક્રમમાં ધારાસભ્ય, સંસદ સભ્ય તેમજ આરએનબી વિભાગના અધિકારીઓ પોતે હાજર રહ્યા હતા. અને આ અધિકારીઓને બધા જ લોકો જ્યારે હાજર હોય, લોકાર્પણ થયું હોય, એના પછી આજે નજીવા વર્ષોમાં અત્યારે આ ગંભીરા બ્રિજની ઘટના બની હોય અને ગંભીરા બ્રિજની ઘટના પછી ગુજરાત રાજ્યમાં તમામ વર્ષો વીતી ગયેલા બ્રિજો બંધ કરવામાં આવ્યા છે ભારદારી વાહનો માટે, પરંતુ આ એકમાત્ર એવો બ્રિજ હશે કે જેને હજુ બે અઢી ત્રણ વર્ષ થયા છે એને તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યો છે ભારેદારી વાહન માટે. એટલા માટે આ સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે.
બે વર્ષના ટૂંકા ગાળાની અંદર જ આ બ્રિજને જર્જરિત હાલતમાં ઘોષિત કરી દેવામાં આવ્યો અને હાલમાં આપ જોઈ રહ્યા છો કે ભારદારી વાહનો માટે આ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. એની પાછળનું ચોક્કસથી કારણ આપણે સમજી શકીએ છીએ કે આમાં ભ્રષ્ટાચાર થયો છે, કેમ કે જ્યારે પણ ટેન્ડરિંગ થતું હોય ત્યારે સરકારશ્રી અને આરએનબી ડિપાર્ટમેન્ટના વિભાગના જે લોકો હોય છે, આ લોકોની વચ્ચે એક મિટિંગ થતી હોય છે, ટેન્ડરિંગની પ્રક્રિયા થતી હોય છે, એની અંદર શરતો હોય છે ચોક્કસ કે ભાઈ આ બ્રિજ કેટલા વખત સુધી ટકશે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ વડોદરા શહેર તેમજ જિલ્લામાં આવેલા તમામ બ્રિજો છે તેના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મંગાવવામાં આવ્યા અને જેમાં જર્જરિત તેમજ જે અન્ય જોખમી બ્રિજ હતા તેને બંધ પણ કરવામાં આવ્યા. હાલ આપણે ઉપસ્થિત છીએ રણોલી બ્રિજ પર કે જ્યાં આ બ્રિજને પણ જે જર્જરિત તેમજ જોખમી હોવાના કારણે તંત્ર દ્વારા હાલ બંધ છે તે કરવામાં આવે છે. અહીંયાથી ભારદારી વાહનો જે પસાર થતા હતા તેમને પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે આ જે બ્રિજ છે ને તેનું બે વર્ષ પહેલાં જ જે નવીનીકરણ છે તે કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આખું આ જે બ્રિજ છે તેને જે વાહનો છે તેના માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બે વર્ષ પહેલાં જ બનેલો આ જે બ્રિજ છે ને તે ક્યાંક ને ક્યાંક જોખમી બન્યો છે અને હાલ જોખમી બનતા તંત્ર દ્વારા આ જે બ્રિજ છે તેના પરથી ભારદારી વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવે છે. હાલ તો કોન્ટ્રાક્ટર દ્વારા નબળી કામગીરી કરતા આ જે બ્રિજ છે તે જર્જરિત હોવાનું અહીંયા સામે આવ્યું છે, કારણ કે જે રીતે જોઈએ તો માત્ર બે વર્ષની અંદર જ આખો આ જે બ્રિજ છે તેમાં જે નીચેનો ભાગ છે ત્યાં પોપડા ઉખડી ગયા છે અથવા તો સળિયા છે તે પણ બહાર દેખાઈ રહ્યા છે અને તેને લઈને હાલ મરામતની કામગીરી છે તે પણ શરૂ કરવામાં આવી છે. હાલ તો જે રીતે જોઈએ તો માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ તેમજ જે કોન્ટ્રાક્ટરો છે તેમની મિલીભગતના કારણે અહીંયા કરોડો રૂપિયાનો ખર્ચ છે તે વ્યય થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કરોડો રૂપિયાનો બ્રિજ બનાવ્યા પછી પણ દર વર્ષે લાખો રૂપિયા ખર્ચો કરી અને સમારકામ કરવું પડતું હોય છે. અહીંયા પણ એ જ પરિસ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે કે જે રીતે અધિકારીઓની બેદરકારી તેમજ નિષ્કાળજીના કારણે આ જે બ્રિજ છે તે જર્જરિત બન્યો છે. હાલ તો જે રીતે જોઈએ તો રણોલીથી નંદીશ્રી તરફ જવાનો આ જે મુખ્ય રસ્તો છે અને આ રસ્તા ઉપર જે ભારદારી વાહનો છે તે હવે પસાર થઈ શકતા નથી અને તેના જ કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તો અહીંયાથી જે પસાર થતા ભારદારી વાહનો છે તેમને અન્ય રસ્તા પર ડાયવર્ટ કરવામાં આવે છે, પરંતુ અહીંયા સવાલ એ ઉઠે છે કે માત્ર બે વર્ષની અંદર બનેલો આ જે બ્રિજ છે તે જર્જરિત કઈ રીતે થયો અને કોના પાપે હાલ આજે પ્રજાના ટેક્સના પૈસા છે તે વ્યય થયા? કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.